મેં હે ને મહેમાનની વાત જોવા, અમારા ટાણાવાળા મહેમાન તે કારક પૂગે ને એ જોવાનું છે.
કીધું નહીં, રામાયણ હાલતી હતી, એ કરવું જ પડે ને.
રામાયણ પૂરી તો કરવી પડે ને. હીરો કાકો સવારમાં એ કાંઈ આવી છે ગદે પટવે જાય ને ઝીણું મોટું બીજું કંઈ ઢોરનું કામ હોય ને એ કરાવે છે. તેવા ઉલઝન ને હે ને સુલઝાવામાં બહુ વાર લાગી તો તને સુલઝાવી પછી નિરાતી સુલઝાવાની ટીંગાડતી હે જે કા ને પાછા એના ખડકતા જાય ને સુકાઈ જાય. ને આ ક્લિપ છે ને હું બીજે દી એડ કરા કે હું ભૂલા ગઈ હતી એવા હાટું. મેં કોમેન્ટમાં કીધું મારા દેરના લગ્ન હે, હગા દેરના લગ્ન હે ને તારીખ છે 20/21. ત્યાં જ આ ક્લિપ બનાવે ને પાછી એ વિડીયો ફિટ કરી કે હું ભૂલા ગઈ હતી એવા હાટું. ને તમારે કોઈ લગ્નમાં આવવું હોય તો જરૂરથી પૂગી આવજો. ને લગ્ન છે ગોરખનાથી.
હા. હા, અને જાન વાડીએથી જાય.
હા, જાનવાડીથી જાય ને મેં
એવું કાલે જ લગન છે, આજે જ આ વિડીયો આવી છે.
હા, આ વિડીયો આજે જ આવી હતી આ ક્લિપ.
કાલે જ લગન છે, આજ 19 તારીખ છે ને.
હા, તે હાટુ આ ક્લિપ એમાં હું ફિટ કરી દે. જય શ્રી કતરમાં સીતારામ. અટાણે 8:30 નહીં કે સા પકવી લીધો ને ઉભરાવે લીધો, થોડોક ઢોરાઈ ગયો ને રોટલો થઈ ગયો ને મોટું મોટું બધું કામ થઈ ગયું ને કેસવામાં મંજુ ઢોરનું કરે, ઘરને પીવડાવવાનું નાસ્તો ઠાર આવતો ને તો મેં નથી વરહે ને ઠામ ઢોવા ને એવું બધું કામ હે. સવાર સવારમાં એમાં હજી કાંઈ નહીં હોય ને થોડું થોડું ભેગું નવી નહીં કરતા જાય, સા પાકે ગયો ને એવું પછી ઉઠ્યા ને બધા ઉઠે ને તો પીએ ને પછી બીજું કામ સ્ટાર્ટ કરીએ. પીવડાવતી હતી ને વારવું ને વાહિંદા ચોરી બતાવી ગઈ, પછી આગળ ભણાય. જો હીરો કાકો હે ને ગદપની મોટલી લઈને આવ્યા. કેટલીક રહી હીરા કાકા?
એક મોટલી છે હો.
એ જે કા ને
હા, હજી એક છે.
પાછા એના ખડકતા જાય ને સુકાઈ જાય એવા હાટું.
હા, નકર હુકાઈ જાય.
<laughs> ખારિયા નિરલ થઈ ગઈ. અટાણમાં વરાઈ જાય ને તો બહુ પવન નહીં ને પવન નો આવું ઘોરાય ઘોરાઈને અમારે આ મકાઈને તો શિયારી કોથી ઘોરાય ઘોરાઈને ધૂળ ભેગી થાય. તો મંજુ બહાર થઈ ફટાફટ વાહ લગન પોતું કલાક પોતા મેં ઉડારા છે ને આમણ ખોડે દે ફોટા ખોડવાની.
તે જૂની રામાયણ હાલતી હતી, એ કરવું જ પડે ને.
રામાયણ પૂરી તો કરવી પડે ને.
હા.
એટલે એને કલર કરે ને તાર કરી લેવાની જરૂર હતી, પણ તાર તમે બીજા કામે પાછા આવતા તો અટાણે આ ન થાય તેવા ધૂળ ઉઠી જાય, પાછી બધી ક્લીન કરી તાર થાય ને.
હા, એ તો કરવું જ પડે.
કલરમાં ટૂસા થાય તો નીકળે કે ન થાય?
ન થાય ટોસા.
હમ.
ટોસા ન થાય.
તો સારું ને આવો કંઈક સામાન હે થ્રીલવું.
કલરમાં ટોસા તો ન થાય.
આ તો હે ને આ ખોડવું બો ઓલાનું ચાર્જરનું બોર્ડ પાસે હોય તો સારું ને, નકર ફોન હેઠા નાખા કઈ.
હા, પડે નહીં.
હા, એ એક હતું એવું પણ ભાંગે લીધું પડે ગુંથી. આ નહીં ભાંગે, કાંઈ ભાંગે પડે પડે તો.
એ તો હવે ટ્રાય કરી તો ખબર.
ટ્રાય કરી. હા, એ તો ટ્રાય કરવી ન પડે, આફડ પડે એટલે ભૂકો થઈ જાય ને હલામ હોય તો ન ભૂકો થાય એવું હોય. તો સવાર મેં આ કામ થઈ જાય ને પાછા રાઈસ જો આડાવાળા નીકળે ગયા ને તો મારે રહી જાય પાછું ચોંટાડવાનું ફોટા. અમારે વિવાહના છે, આ વિવાહ પછીનો હે, બે વિવાહના જ કહેવાય ને. આ વિવાહમાં કઢવો હતો ને આ વિવાહ પછી તરત કઢવો હતો.
હમ.
કઈ
હા.
આમાં મેં ટ્રેડિશનલ પહેર્યો તો અમારા વિવાહની યાદી છે. આ ફોટા હે ને ત્રણ ચાર હે, બીજા છે હમા કરાવવાના છે ને એટલે આટા રાખે દે ને પછી રાઈસે જાતો આવતો હે એટલે લેતો જાય કઈ.
હમ.
પછી એને હાટે પછી ધ્રીલેથી સોટાડી દે. ધ્રીલ વગર ખીલી નથી ખૂટતી, નકર તો હું એકલી કર. બે ફોટા ફીટ થયા છે, ત્રીજો હે ને આવવાનો છે, આવે તો હું તો કાચ પૂરું થઈ જાય, પણ પૂરું ન થયું ને.
અરે હવે કઢવેલા તો થઈ જાય, બીજું કામ.
હા, અટાણે રાઈસી પેલા આવો હતો ને હવે આવો છે, એટલો ફેર પડે કઈ.
ધોરો થઈ ગયો, બીજો કઈ ફેર નથી પડ્યો.
વેલાનું માથું થોડું થયું જરીક. તારે ફોટા ફીટ થઈ ગયા ને 10:45 થઈ ગયા ને મારે જાઉં લુગડા ધોવા. ફીટ ન થયા આને ટીપાઈ બધી રાખે, પછી કાચ ઉપર કલર ને એવી રીતના કંઈક રાખે તો અટાણા આ રાખે દે, પાછી આવે છે હંજવાર પોતું બાકી છે, પછી ગોઠવે છે.
હાલો, પાછું મને આ મોકલી દેજે.
ઓકે, બધો એટલે બસ વાહે ઈ ને. અટાણે ને 11:30 વાગ્યા મેં એક રૂમમાં પોતું કરીને બીજા રૂમમાં પોતું કરા ને આ હે ને તોરણ ઝુમર હે મારા હાથમાં આવ્યા હે, એટલે મેં 4-5 વર્ષ પહેલા મેળામાંથી લીધા હતા. તો અટાણે મને છેડા હે ને ગોટાઈ ગયા, તે અલગ કરે ને પછી ટીંગાડે થાય અને આમાં ઝીણા ઝીણા દોરા હે, તે અલગ કરવામાં બહુ જ ધ્યાન રાખવું પડે. મંજુ કરે રોટલા યાદ સડે હું રાઈસ ગા સાઈ સાઈ લગણે છે કહેતા હતા કામ હે. ને આ પોતું થઈ ગયું, વાહન અટાણ નથી કરવું, એ અટાણ બપોર થઈ ગઈ છે. ઓહરી કરી, આ રૂમ કરી ને બપોર પછી કે કાલે કરી નાખી. ને અટાણમાં હે ને પવન હતી બહુ, પોતું કરવાની મજા ના આવે છે. તો આમાંથી વાણી નિરાતી કરા પટાણે કરા કે ખબર ને આ મસ્તી નું હોય, પણ વાટી વાટી થઈ ગઈ. મેં આણે હે ને કોથળીમાં પેક કરીને મૂકી દીધા ને પાછું કંઈ યાદ જ નથી કે મેં આ મૂક્યા. મેં આણે હે ને ઓલા જોઈએ કડીએ કડીઓ આવે ને એ તે જોવા જો મેળ આવી ને તો ટીંગાડ દે. ફોટા સોટાડી દીધા. ફોટા કાઢવા ને તે દુ પછી તરત લીધા તમે, પણ પાછું મુકાઈ ગયા હતા, હાથમાં જ ન આવે, હાથમાં આવે તો યાદ આવે ને પછી ભૂલાઈ જાય. તો એવા ઉલઝનને હે ને સુલઝાવવામાં બહુ વાર લાગી, તો તને સુલઝાવી પછી નિરાતે સુલઝાવાની ટીંગાડ દે હે. નાનો અવાજ છે ને એવો મસ્તીનો હોય, ગમે તો ટીંગ ટીંગ થાય. પંખાને અવાજથી ખખડે કે કાં ફોરા તે વાણ મૂકી દે ફટાફટ ને મારું પોતું અધૂરું પડે પેલા પોતું કલાક પછી તો બપોર ટાણું થઈ, 11:30 થયા. જો પોતું કરીને આડાવડી થાય તો 12, 12:15 થઈ જાય. મંજુ રોટલા ઘડવા બે તે પછી ગરમ ગરમ રોટલા હોય તો મજા આવે ને ખાવાની. પોણો વાગ્યો ને મેં પોતા કરી લીધા ને આ હીરો કાકા સવારે આવ્યા હતા ને ઢેગલા કરેલું તો વારે મૂકી દીધા તમે. પણ હે ને ધૂળ હતી ખારિયાની, જે ધૂળ હોય ને એ તે નાખવાનું તે વજનવાળી બહુ હતી હતી કે સોમાં નાખી દીધી. આમ મોગોટું પડે ને તો વધારે પૂરતી મોગોટાની ધૂળ હોય, આમાં બીજું કંઈ નહીં. ને આ રાઈસીનો સામાન છે, પછી કડિયા કામનો સામાન હોય ને એમ કે ભરે ના મૂકી દઈએ તો આડા નાડા ન અને કલર ડોલું ને પછી તો હીરો કાકો સવારમાં ગદો પાટે કોણ થોડું ઘણું કામ કરાવે ગોપા વ્યા કંઈક કામ પડે તો કીજો. એ અમારા ઘરનો પ્રસંગ આવે ને હાવ ઢુકડો, તે હીરો કાકો સવારમાં એ કાંઈ આવી તે ગદો પટવે જાય ને ઝીણું મોટું બીજું કંઈ ઢોરનું કામ હોય ને એ કરાવે છે. ને અમારે ઢોર હે ને હીરા કાકાને ભરવું કરે, બીજા કોઈને બહુ ભરવું ન કરે, હીરો કાકો આવતા હોય તેવા હાટું. પાણીને ગરમ ટેકો દઈએ, લગભગ તો વાંધો નહીં આવે. ને ભીહું ને જે આપણે કાયમી કરતા હોય ને એનો જ ભરવું કરે, બધાયનું ભરવું ન કરે. તે પછી બધું ભેગું ભીહુંનું ન થાય તેવા હાટું જો મેળ આવે ને તો હીરો કાકો મદદ કરી દે ઢોરનું કરવામાં. ને જે આ સોસાયટીમાં રહીએ એ પણ આવી, એ ઘરના કામમાં ટેકો દે. પછી બે એક દી પછી આવીએ, એ ટાઈમ ચડીએ તારે કાલેથી કે પમણા દેખાય આવે થોડો ઘણો ને ટેકો ચડે જાય ઢોરનું ભેગું આમતું હોય ને એવા હાટું. દેવે ને રીંગણા ઉતાર્યા ને પાકલ પાકલ એણી મેળી પર નાખવાના હોય, કોથળીમાં ભરે ને તે તડકાને એકદમ સુકાઈ જાય ને બી અસલ થઈ જાય, પછી વાની ફેરવે ને મૂકવાના રહે. ગવાર એવડા એવડા થાય, ગવાર અટાણે વધે બહુ રીતના. ને ટમેટી તે હાવ સુકાઈ ગઈ છે, હળાઈ ગઈ જેવી થઈ ગઈ. રીંગણા પાકલ પાકલ હતા ને એ બધા ઉતારી લીધા. મમ્મી કે ઉતાર્યા લાગે, મેં નથી ઉતાર્યા. તે ઢગલો કરી દીધો, તે કોથળી ભરીને મુકાઈ જાય. ને આ રીંગણીમાં એવે રીંગણા આવી છે. આમાં તેમાં કાંઈક કાંઈક શાક કરાવે, છોડવાના નહીં પણ રીંગણા થાય. અમારે રીંગણી છોડવાના બહુ મોટા ન થાય. ને રીંગણા હે ને આકડાય પણ છે, આમાં મધની માખી પણ છે, બધું છે ભેગું. ફૂલ હોય ને તે મધની માખી આવે. ને હવે મારે ઓલી કોઈ થોડું ઘણું કામ હે, આ બધું ક્લીન થઈ ગયું. ઓલે ઘેર પોતું હતી વટાણ જ કરું એક વટાણ એકને માથે થઈ ગઈ હે ને એવું મારે બપોરા કરવાનું થોડાક ઠામ હે ધોવા નાખા, પછી બપોરા કરી. અત્યારે હાથ વાગ્યાના બધી નિરાણ થઈ ગઈ ગદપને. ને આજે મોગોટું પડ્યું ખલતીનું, મોગોટું નથી ખાતી, ખાય પોસું ખાય, પાણી પીએ ને તાર ખાય.
ને હું હે ને મહેમાનની વાત જોવા, અમારા ટાણાવાળા મહેમાન તે કારક પૂગે ને એ જોવાનું છે. પછી ને નહીં થઈ ગયું, દવાઈ ગયો મોડે રાત પૂરા ને વાત જોવા કે કારક આવે. થોડું થોડું અંધારું થવા માંડ્યું, લગભગ એ થોડીક વાર લાગી. ને શાક ને ખીચડી ને બધું કરે ને રોટલા ને એવું બધું કરવાનું છે. પછી આગળ કરે ને હિંગ રોટી ત્યાંથી મારવા થોડી આણો ખીલો ને બદલે નાખ્યો. કોઈ આવે છે ને તો મારવા થોડી.